સરપંચ શું કહેવા માંગે
કોઈ એક જણા બોલો, વચ્ચે પાછળ અવાજ નહીં કરો ભાઈ.
હાલમાં કંપનીનું ગૌચરમાં કામ હાલે છે ભૂપત આંબેડી. 1957થી આજ સુધી હજી સીટ નથી આપી ગૌચરની, અને કંપનીને તાત્કાલિક જમીન મળી ગઈ.
કેટલી મળી?
કંપનીને 7 હેક્ટર આપી.
7 હેક્ટર.
હા, અને હક દિશા પ્રમાણે, હુકમ પ્રમાણે હાલની તકે ગૌચરની જમીન છે, ત્યાં અત્યારે કંપની કામ કરે. બરાબર છે. ગૌચર દઈ દીધી, ખરાબાનો સવાલ જ ક્યાં? ભૂપત આંબેડી બાજુમાં 3 કિલોમીટર છે.
એક મુદ્દો સરપંચ જિજ્ઞેશભાઈને મારે એ ધ્યાન દોરવું છે. 2008માં આપણે ડીએલઆરમાં ફી ભરેલી છે.
ફી ભરેલી
માપણી મેજરમેન્ટ કે કોઈ પણ જાતનું ઓથોરાઇઝ માણસો આવી અને અમને હેને સ્ટેરિયોટાઇપ
ચલણની કોઈ સહી નહીં.
હાલો, હારી હારી
જવાબ આપી અને જતા રહીએ છે.
ચાર ચાર વખત ડીએલઆર માંથી આવ્યા,
આજ સુધી કાંઈ મેજરમેન્ટ થયું નથી.
હારી અહીં જ છું કેમેરામાં.
પ્રાંતમાંથી આવ્યા, અહીંયા આટા ફેરા કરીને પાછા વયા જાય.
મારે એક પ્રશ્ન પૂછવો છે, બરાબર? તમે આ બધી દુઃખની વાત કરીને, માનો કે આખા એક ગુજરાતનું એક ગજબનું મહાસંમેલન બોલાવીએ, આપણે અહીંથી હરિદ્વાર સુધી જતા હોઈએ છીએ, ક્યારેક ક્યારેક તો છે ઓરિસ્સા જગન્નાથ દર્શન કરવા જતા હોઈએ છીએ.
હા, બોલે બોલે.
એમ આપણે ખેડૂત મહાકુંભ જેવું અમદાવાદની આજુબાજુમાં ક્યાંક સરકારને ભી પાડી દેવું કરવું હોય તો તમારામાંથી કેટલા પોતાના ખર્ચે ભાડા ખર્ચીને કેટલા આવે? સાચું આવે? પાકું? આ કરવાની જરૂર છે. આપણે ગામના આગેવાનો, ખેડૂતો, માલધારીઓ, પશુપાલકો, ખેતમજૂર ભાગ્યા હોય, ગામમાં ગમે એટલું બોલીએ પણ એક દી ભેગા થઈને તાકાત નહીં બતાવીએ ને ત્યાં સુધી આ સરકારને ઝાડા નહીં થાય. અને સરકારને ઝાડા કરાવી દેવાના.
એ તો સાહેબ વાણી છે, વાણી પ્રમાણે હાલે છે. કળિયુગે શ્રમ શક્તિ કાયમ આવશે, સંગઠન હશે તો તમને ન્યાય મળશે, નકર દર દર ભટકશો તો ન્યાય નહીં મળે.
આપણે જો એક વિચાર કરીએ છીએ, કાઠિયાવાડનું એક મોટું સંમેલન, જોશીભાઈ, આપણે કાઠિયાવાડમાં એક મોટી સભા કદાચ આપણે રાજકોટ ચોટીલાની વચ્ચે કરવાનું વિચારીએ છીએ. રાજકોટ અને ચોટીલાની વચ્ચે ક્યાંક હોય ને તો બધી બાજુથી ભોગી વળાય. આપણે અહીંથી હાકોટો કરીએ, અહીંથી અવાજ કરીએ, સિંહ ગર્જના કરીએ અને ગાંધીનગરની સરકારને ભીં પડી જવી જોઈએ. આ 35 રૂપિયા વીઘે ને બધું, પણ તમારે આવવું પડે બધાએ.
ખેડૂત એ બરાબર છે, ખેડૂત અત્યારે સીઝન છે, ખેડૂતનો ટાઈમ નથી, બરાબર છે, એટલે એના હિસાબે હા
અત્યારે નહીં, આજ નહીં, પેલા મને એટલી ખબર પડે સરપંચ, સરપંચ આજ નહીં, આ તો યાત્રા તો માવઠું થયું, માવઠું આપણને પૂછીને થાય નહીં.
હા
માવઠું થયું એટલે દુઃખમાં ભાગ માટે નીકળ્યા, હક માગવા નીકળ્યા. આપણે સભા કરવી છે, વાવેતર તો પતી જશે બધા 15 દીમાં. 15 દી પછી કઈ કોઈ વાવણી નથી આવવાની, કોઈ લણણી નથી આવવાની. એટલે સભા જો રેડી કરો, એક જ મિનિટ, આટલી વાત પતી જાય. એટલે આપણે આ વાવેતર અને લણણી બે પતે અને વચ્ચે થોડો ટાઈમ મળે એવા ટાઈમે રાખીએ તો
બાકી ખેડૂત તૈયાર જ છે એને, પણ નવરી સીઝન ની અંદર પાયમાલ થઈ ગયો ખેડૂતને ફરજિયાત.
હા, 15 દી પછી વાવેતર હોય કઈ? 15-20 દી પછી હા,
જિગ્નેશભાઈ, એક એવું છે, આ 10 ખાતરની થેલી જોતી હોય તો એમાં ફરજિયાત ખોટું ખાતર અને હજાર હજાર રૂપિયાની થેલી ફરજિયાત આપે, ફરજિયાત છે,
એવો નિયમ નથી, બધાને આપે છે.
તમે વિડીયો ઉતારીને મોકલો ને મને મોકલજો.
ફરજિયાત છે, ફરજિયાત એમની ફરજિયાત
કોઈ ફરજિયાત દે ને વિડીયો મને મોકલજો. તમે ખાલી વિડીયો ઉતારી લ્યો, કોઈ ફરજિયાત દેવા વાળો હોય તો.
તો આ પ્રશ્ન તો ઘણા બધા શેખડા દલિત સમાજ ભવન ઘણા બધા જવાબ દેતા જ નથી. લેખિતમાં હોય કે મૌખિકમાં બધી રીતે દીધી અરજી એને, તો જવાબ કોઈ દેતા જ નથી.
નકર દેતા નથી, આપતા નથી,
આ જ છે આપણો શેખડા દલિત સમાજ છે.
કોઈ આપતું જ નથી કોઈ કાંઈ.
આ સમાજ છે, પણ રોડને કાંઠે જે ભાજપ સરકાર પ્લોટ દઈ દીધો.
કેમ નથી દેતા?
હવે
એટલા માટે નથી દેતા, અહીંના તમારો ઉમેદવાર નથી, તમારી બીક નથી, આ લોકો ભેગા થઈને મને પાડી દેશે એવી બીક હોય તો તમારો ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી અને સરકાર તમને ગાંઠે તો તમને સાંભળે. તમે બીક બતાવો ને, કરો 10,000નું સંમેલન કે પાડી દઈશું બાપના બોલે, તો દોડતા આવશે. હા.
સંગઠન વિના ક્યાંય ન્યાય નથી મળવાનો. તમે શક્તિ બતાવો. બરાબર થઈ ગયું? ચાલ લેવાનો હોય.
જય કિસાન. ખેડૂતોનું દેણું માફ કરો,
ખેડૂતોના લેણા
માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો, કિસાન એકતા.